નમસ્કાર, મારું નામ છે નીતિન ડેર. વિષય છે PE5, સમાવેશક શિક્ષણ અને જાતિ. તેમાં મારો ટોપિક છે સામાજિક સમાવેશનની જરૂરિયાત. સામાજિક સમાવેશન જરૂરિયાત કે કોઈપણ બાળક જન્મના આધારે કે પારિવારિક કે સામાજિક પૃષ્ઠભૂમિના કારણે અધ્યયન અને શ્રેષ્ઠ તાલીમ મેળવવાની કોઈ તક ન ગુમાવે તેના માટે સામાજિક સમાવેશન જરૂરી છે. તેમાં આપણે પ્રથમ જોઈએ તો કે શાળા શિક્ષણમાં પહોંચ, ભાગીદારી અને શિક્ષણના પરિણામોમાં સામાજિક સ્થળમાં રહેલી ખામીઓ દૂર કરવી જોઈએ છે. બીજો મુદ્દો છે કે સામાજિક આર્થિક રીતે વંચિત જૂથોની સમાજમાં સન્માનપૂર્વક જીવવાની તક પ્રાપ્ત થાય છે તે માટે જરૂરી છે. સામાજિક સમાનતાની દ્રઢ કરવા સામાજિક સમાવેશ જરૂરી છે. સમાજના વિવિધ સામાજિક આર્થિક વર્ગમાંથી આવતા લોકો વચ્ચે કોઈપણ પ્રકારના પ્રાદેશિક, જાતીય, ભાષાકીય કે અન્ય કોઈપણ પ્રકારના ભેદભાવ વગર તંદુરસ્ત સામાજિક આંતરક્રિયા થાય તે માટે સામાજિક સમાવેશ જરૂરી છે. નાગરિકત્વની તંદુરસ્ત ભાવનાનો વિકાસ કરવા અને બંધારણીય જવાબદારીનું વહન કરવા માટે સામાજિક સમાવેશ જરૂરી છે. આમ જોઈએ ઉપસંહાર તો કે સામાજિક સમાવેશન બહુઆયામી પ્રક્રિયા છે. કેટલાક શાશ્વત મૂલ્યો જેવા કે બધા લોકો માટે આદર, સહાનુભૂતિ, સહિષ્ણુતા, માનવ અધિકાર, જાતિગત સમાનતા, વૈશ્વિક નાગરિકત્વ, સમાવિષ્ટતા અને સમાનતા સામાજિક સમાવેશન દ્વારા સિદ્ધ કરી શકાય છે. વિવિધ ધર્મ, ભાષાઓ, જાતિઓ, ઓળખાણના આધાર પર રાખવામાં આવતા ભેદભાવોને સમાપ્ત કરી સંવેદનશીલ સમાજનું નિર્માણ તો જ શક્ય બને છે જો સામાજિક સમાવેશન કાર્યાન્વિત થાય. લોકો વિવિધતાની અપનાવી રૂઢિગત વિચારસરણીથી દૂર રહી સહભાગીદારીતા અપનાવે તો જ બધા જ સમુદાયો એક વિશાળ સમાજમાં સમરૂપ બની શકે અને વૈષ્ણવ કુટુંબકમની ભાવના જાગૃત થઈ શકે. Thank you.